નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉંઝા તાલુકાના ઐઠોર ગામ ખાતે નિવૃત્ત કર્મચારી દંપતીનો સન્માન સમારોહ યોજાયો. ઉંઝા તાલુકાના ઐઠોર ગામ ખાતે શ્રી ગણપતિ મંદિરના સત્સંગ હોલમાં વણાગલા ગામના વતની ખેંગારભાઈ સોલંકી અને તેમના ધર્મપત્ની ચંચળબેન સોલંકી વયમર્યાદાથી સરકારી સેવાઓમાં ફરજો નિષ્ઠાપૂર્વક બજાવીને નિવૃત્ત થયા બાદ તેમના માનમાં સમાજના અને ગામના પ્રતિષ્ઠિત આગેવાનોની ઉપસ્થિતિમાં સન્માન સમારોહ યોજાયો હતો. ખેંગારભાઈ સોલંકી ગેટકો રાધનપુર અને શ્રીમતી ચંચળબેન સોલંકી આંગણવાડી કાર્યકર તરીકે વણાગલા ખાતેથી નિવૃત્ત થયા હતા. વણાગલા ગામના ચૌધરી સમાજના આગેવાનો અને પાટણવાળા રોહિત સમાજના આગેવાનો દ્વારા શાલ ઓઢાડી તેમજ ફૂલહારથી તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેશભાઈ ચૌધરી, ઘનશ્યામ જ્વેલર્સ ઊંઝા મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સુંદર સંચાલન RL Parmar, ઐઠોર સામાજિક કાર્યકરે કર્યું હતું.
વિદાય સમારંભ ભાઈ ઠગરભાઈ અને એમના ધર્મપત્ની ચંચળબેનના વિદાય સમારંભમાં ઉપસ્થિત સમારંભના અધ્યક્ષ ભાઈ શ્રી મહેશભાઈ, ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ, જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી ઉત્તમભાઈ, ભાજપ મહામંત્રી ભાઈ ગણેશભાઈ, મામલતદાર સાહેબ, અમારા માજી સરપંચ ભાઈ ગોડાભાઈ, અર્બુદા ટેલરના અમારા ભાઈ શ્રી કાળુભાઈ, લક્ષ્મણભાઈ, ભગુભાઈ, અમારા ડેરીના પ્રમુખ રઘુભાઈ, મારા મિત્ર, એમના ગામમાં બહુ નોકરી કરી, ખાસ મિત્ર રમણભાઈ, અમૃતલાલ અને અમારા ગામના ઉપસરપંચ ભાઈ પ્રવીણભાઈ અને ખેગરભાઈના આમંત્રણને માન આપી એમના સગા સંબંધી મિત્રો, સગાવાલા સૌને હું આવકારું છું. ખેગરભાઈ સૌમ્ય પ્રકૃતિ, પહેલાથી અંબારામભાઈનું ઘર, બાબુભાઈ અને મનુભાઈ અને અંબારામભાઈ, આ ભાઈ ખેગરભાઈ સૌમ્ય પ્રકૃતિ. થોડા સમય નોકરી લાગ્યા પણ નોકરી કમ્પ્લીટ કરી અને ભાઈ રમેશભાઈને કહ્યું, હવે એમણે ત્રણ વખત વિદાય સમારંભનો લાવો લીધો. આ ભાગ્યશાળીનું કામ છે. આપ સૌ ઉપસ્થિત થયા. ખેગરભાઈનો ધર્મપત્ની ચંચળબેન અમારા આંગણવાડીના કર્મચારી હતા, એ પણ રિટાયર્ડ થયા છે. આપ સૌ પધાર્યા છો, ખેગરભાઈને માન આપી એ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. ખેગરભાઈ રાધનપુરથી રિટાયર્ડ થયા, પણ જ્યારે એવા ભણાટલા આવ્યા એ શિક્ષણ પ્રેમી પણ છે. અમારી સ્કૂલમાં સીધી મુલાકાત લીધી ભાઈની. મેં છોકરો દાખલ કરી દીધો, આજે સારી રીતે તૈયાર પણ થઈ ગયો. એટલે બહુ પ્રેમી વ્યક્તિ છે. અમારા ગામના ભાઈ માજી સરપંચ ભાઈ બાબુભાઈ એ પણ એક ઉત્તમ ઉદાહરણ છે અમારા ગામનું. આપ સૌ પધાર્યા, બહુ આનંદ થયો. અને ખેગરભાઈ નું વ્યક્તિત્વ જ આ બધાને ખેંચી લાવ્યું છે. અમારી મર્યાદા અમારા કરતા નાના છે, પણ એમની મર્યાદા સભર જીવન જીવ્યા છે. કોઈ દાડો અમે ટંટો વાપર્યો નહીં ભાઈ. ખેગરભાઈ એટલે સો જેન્ટલમેન.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.